ઓમ શાંતિ. પંદર નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમને કર્મ, અકર્મ, વિકર્મની ગુહ્ય ગતિ સંભળાવવા. જ્યારે આત્મા અને શરીર બંને પવિત્ર છે તો કર્મ અકર્મ હોય છે. પતિત થવાથી વિકર્મ થાય છે. પ્રશ્ન છે, આત્મા પર કાટ ચડવાનું કારણ શું છે? કાટ ચડેલી છે તો એની નિશાની શું હશે? ઉત્તર છે, કાટ ચડવાનું કારણ છે વિકાર. પતિત બનવાથી જ કાટ ચડે છે. જો અત્યાર સુધી કાટ ચડેલી હોય છે તો એને જૂની દુનિયાની કશિશ થતી રહેશે. બુદ્ધિ ક્રિમિનલ તરફ જતી રહેશે, યાદમાં રહી નહીં શકશે. ઓમ શાંતિ. બાળકો આનો અર્થ તો સમજી ગયા છે. ઓમ શાંતિ કહેવાથી જ આ નિશ્ચય થઈ જાય છે કે અમે આત્માઓ અહીંયાની રહેવાસી નથી, અમે તો શાંતિધામની રહેવાસી છીએ. અમારો સ્વધર્મ શાંત છે. જ્યારે ઘરમાં રહે છે પછી અહીંયા આવીને પાઠ ભજવે છે, કારણ કે શરીરની સાથે કર્મ કરવું પડે છે. કર્મ થાય છે એક સારું, બીજું ખરાબ. કર્મ ખરાબ હોય છે રાવણ રાજ્યમાં. રાવણ રાજ્યમાં બધાના કર્મ વિકર્મ બની ગયા છે. એક પણ મનુષ્ય નથી જેનાથી વિકર્મ ન થતા હોય. મનુષ્ય તો સમજે છે સાધુ, સંન્યાસી વગેરેથી વિકર્મ નહીં થઈ શકતા, કારણ કે તે પવિત્ર રહે છે, સંન્યાસ કરેલો છે. વાસ્તવમાં પવિત્ર કોને કહેવામાં આવે છે આ બિલકુલ નથી જાણતા. કહે પણ છે અમે પતિત છીએ. પતિત પાવનને બોલાવે છે. જ્યાં સુધી તે ન આવે ત્યાં સુધી દુનિયા પાવન બની નથી શકતી. અહીંયા આ પતિત જૂની દુનિયા છે, એટલે પાવન દુનિયાને યાદ કરે છે. પાવન દુનિયામાં જ્યારે જાશે જશે તો પતિત દુનિયાને યાદ નહીં કરશે. તે દુનિયા જ અલગ છે. દરેક વસ્તુ નવી પછી જૂની હોય છે ને? નવી દુનિયામાં એક પણ પતિત હોઈ ન શકે. નવી દુનિયાના રચયિતા છે પરમ પિતા પરમાત્મા. તે પતિત પાવન છે. એમની રચના પણ જરૂર પાવન હોવી જોઈએ. પતિતથી પાવન, પાવનથી પતિત, આ વાતો દુનિયામાં કોઈની બુદ્ધિમાં બેસી ન શકે. કલ્પ કલ્પ બાપ જ આવીને સમજાવે છે.
તમારા બાળકોમાં પણ ઘણા નિશ્ચય બુદ્ધિ થઈને પછી સંશય બુદ્ધિ થઈ જાય છે. એકદમ માયા હપ કરી લે છે. તમે મહારથી છો ને? મહારથીઓને જ ભાષણ પર બોલાવે છે. મહારાજાઓને પણ સમજાવવાનું છે. તમે પણ તમે જ પહેલા પાવન પૂજ્ય હતા, અત્યારે તો આ છે જ પતિત દુનિયા. પાવન દુનિયામાં ભારતવાસી જ હતા. તમે ભારતવાસી આદિ સનાતન દેવી દેવતા ધર્મના ડબલ સિરતાજ, જે સંપૂર્ણ નિર્વિકારી છે. મહારથીઓને તો એવું સમજાવવાનું હશે ને? આ નશાથી સમજાવવાનું હોય છે. ભગવાન ઉવાચ, કામ ચિતા પર બેસી સાંવરા બની જાય છે, પછી જ્ઞાન ચિતા પર બેસવાથી ગોરા બનશે. અત્યારે જે પણ સમજાવે છે તે કામ ચિતા પર બેસી ન શકે, પરંતુ એવા પણ છે જે બીજાને સમજાવતા સમજાવતા કામ ચિતા પર બેસી જાય છે. આજે આ સમજાવે છે, કાલે વિકારમાં પડે છે. માયા ખૂબ જબરજસ્ત છે, વાત નહીં પૂછો. બીજાને સમજાવવા વાળા પોતે કામ ચિતા પર બેસી જાય છે, પછી પસ્તાય છે, આ શું થયું? બોક્સિંગ છે ને? સ્ત્રીનો સ્ત્રીને જોઈ અને કશિશ થઈ, કાળું મોઢું કરી લીધું. માયા ખૂબ દુષ્તર છે. પ્રતિજ્ઞા કરી અને પછી પડે છે તો કેટલો સો ગણો દંડ પડી જાય છે, સજા ખાવી પડે છે. આ તો જેમ કે શુદ્ર સમાન પતિત થઈ ગયા. ગવાયેલું પણ છે, અમૃત પીને પછી બારમાં જઈ બીજાને સતાવતા હતા, ગંધ કરતા હતા. તાળી બે હાથથી વાગે છે, એકથી તો વાગી ન શકે, બંને ખરાબ થઈ જાય છે. પછી કોઈ તો સમાચાર આપે છે, કોઈ પછી શરમના માર્યા સમાચાર જ નથી આપતા. સમજે છે ક્યાં બ્રાહ્મણ કુળમાં નામ બદનામ ન થઈ જાય. યુદ્ધમાં કોઈ હારે છે તો હાહાકાર થઈ જાય છે. અરે, આટલા મોટા પહેલવાનને પણ પાડી દીધા. એવા ઘણા એક્સિડન્ટ થાય છે. માયા થપ્પડ મારે છે, ખૂબ મોટી મંજિલ છે ને. હવે તમે બાળકો સમજાવો છો, જે સતો પ્રધાન ગોરા હતા તે જ કામ ચિતા પર બેસવાથી કાળા તમો પ્રધાન બન્યા છે. રામને પણ કાળા બનાવે છે. ચિત્ર તો ઘણાના કાળા બનાવે છે, પરંતુ મુખ્યની વાત સમજાવવામાં આવે છે. અહીંયા પણ રામચંદ્રનું કાળું ચિત્ર છે. એમને પૂછવું જોઈએ, કાળું કેમ બનાવ્યું છે? કહી દેશે, આ તો ઈશ્વરની ભાવી, આ તો ચાલતું આવ્યું છે. કેમ થાય છે, શું થાય છે, આ કંઈ નથી જાણતા. હવે તમને બાપ સમજાવે છે, કામચિતા પર બેસવાથી પતિત, દુખી, વર્થ not a penny બની જાય છે. તે છે નિર્વિકારી દુનિયા, આ છે વિકારી દુનિયા. તો એવું એવું સમજાવવું જોઈએ. આ સૂર્યવંશી, તે ચંદ્રવંશી, પછી વૈશ્યવંશી બનવાનું જ છે. વામ માર્ગમાં આવવાથી પછી તે દેવતા નથી કહેવડાવતા. જગતનાથના મંદિરમાં ઉપરમાં દેવતાઓનું કુળ બતાવે છે. ડ્રેસ દેવતાઓની છે, એક્ટિવિટી ખૂબ ગંદી બતાવે છે. બાપ જે વાતો પર અટેન્શન ખેંચાવે છે, ધ્યાન દેવું જોઈએ. મંદિરોમાં ખૂબ સર્વિસ થઈ શકે છે. શ્રીના દ્વાર દ્વારેમાં પણ સમજાવી શકો છો. પૂછવું જોઈએ, આમને કાળા કેમ બનાવ્યા છે? આ સમજાવવું તો ખૂબ સારું છે. તે છે ગોલ્ડન એજ, આ છે આયરન એજ. કાટ ચડી જાય છે ને? અત્યારે તમારી કાટ ઉતરતી રહે છે. જે યાદ જ નથી કરતા તો કાટ પણ નથી ઉતરતી. ખૂબ કાટ ચડેલી હશે તો જૂની દુનિયાની કશિશ થતી રહેશે. સૌથી મોટી કાટ ચડે જ છે વિકારોથી. પતિત પણ એનાથી બને છે. પોતાની તપાસ કરવાની છે. અમારી બુદ્ધિ ક્રિમિનલ તરફ તો નથી જાતી. સારા સારા ફર્સ્ટ ક્લાસ બાળકો પણ ફેલ થઈ જાય છે.
અત્યારે તમને બાળકોને આ સમજ મળી છે. મુખ્ય વાત છે જ પવિત્રતાની. શરૂથી લઈને આના પર જ ઝઘડા ચાલતા આવ્યા છે. બાપે જ આ યુક્તિ રચી. બધા કહે કહેતા હતા, અમે જ્ઞાન અમૃત પીવા જઈએ છીએ. જ્ઞાન અમૃત છે જ જ્ઞાન સાગરની પાસે. શાસ્ત્ર વાંચવાથી તો કોઈ પતિતથી પાવન બની નથી શકતા. પાવન બની પછી પાવન દુનિયામાં જવાનું છે. અહીંયા પાવન બની પછી ક્યાં જશે? લોકો સમજે છે ફલાણાને ફલાણાએ મોક્ષ મેળવ્યો. એમને શું ખબર, જો મોક્ષને મેળવી લીધું પછી તો એમની ક્રિયા કર્મ વગેરે પણ નથી કરી શકતા. જ્યાં અહીંયા જ્યોતિ વગેરે જગાવે છે, દીવો જગાવે છે, પેટાવે છે કે એને કોઈ તકલીફ ન થાય, અંધકારમાં ઠોકર ન ખાય. આત્મા તો એક શરીર છોડી બીજું જઈને લે છે. એક સેકન્ડની વાત છે. અંધકારને અંધકારથી પછી અંધકાર ક્યાંથી આવ્યો? અંધારું આવ્યું ક્યાંથી? આ રસમ ચલી આવે છે, રિવાજ ચાલ્યો આવે છે. તમે પણ કરતા હતા, હવે કંઈ નથી કરતા. તમે જાણો છો કે શરીર તો માટી થઈ ગયું. ત્યાં એવી રસમ રિવાજ હોતી નથી. આજકાલ રિદ્ધિ સિદ્ધિની વાતોમાં કંઈ રાખ્યું નથી. સમજો, કોઈને પંખ આવી જાય છે, ઉડવા લાગે છે, પછી શું? એનાથી ફાયદો શું મળશે? બાપ તો કહે છે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. આ યોગ અગ્નિ છે, જેનાથી પતિતથી પાવન બનશો. નોલેજથી ધન મળે છે. યોગથી એવર હેલ્ધી પવિત્ર, જ્ઞાનથી એવર વેલ્ધી ધનવાન બને છે. યોગીની આયુ હંમેશા મોટી હોય છે, ભોગીની ઓછી. શ્રી કૃષ્ણને યોગેશ્વર કહે છે. ઈશ્વરની યાદથી કૃષ્ણ બને છે. એને સ્વર્ગમાં યોગેશ્વર નહીં કહીશું, એ તો પ્રિન્સ છે. પાસ્ટ જન્મમાં એવા કર્મ કર્યા છે જેનાથી આ બન્યા છે. કર્મ, અકર્મ, વિકર્મની ગતિ પણ બાપે સમજાવી છે. અડધો કલ્પ છે રામ રાજ્ય, અડધો કલ્પ છે રાવણ રાજ્ય. વિકારમાં જવું આથી આ છે સૌથી મોટું પાપ. બધા ભાઈ બહેન છે ને? આત્માઓ બધા ભાઈ ભાઈ છે. ભગવાનની સંતાન થઈ પછી ક્રિમિનલ એસોલ્ટ કરતા રહે છે. કેવી રીતે કરે છે?
ભાઈ બહેનની દ્રષ્ટિ હોય, ભગવાનના બાળકો છીએ તો આપસમાં વિકારી કર્મ એવી ભાવનાઓ ન હોવી જોઈએ. અમે બીકે વિકારમાં જઈ નથી શકતા. આ યુક્તિથી જ પવિત્ર રહી શકે છે. તમે જાણો છો અત્યારે રાવણ રાજ્ય ખતમ થવાનું છે, પછી દરેક આત્મા પવિત્ર બની જાય છે. એને કહેવામાં આવે છે ઘર ઘરમાં ઉજ અજવાળું. તમારી જ્યોતિ જાગેલી છે, જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે. સતયુગમાં બધા પવિત્ર જ રહે છે. આ પણ તમે અત્યારે સમજો છો. બીજાને સમજાવવાની બાળકોમાં નંબરવાર તાકાત રહે છે, નંબરવાર યાદમાં રહે છે. રાજધાની કેવી રીતે સ્થાપન થાય છે કોઈની બુદ્ધિમાં આ નહીં હશે. તમે સેના છો ને? જાણો છો યાદના બળથી અમે પવિત્ર બની રાજા રાણી બની રહ્યા છીએ. પછી બીજા જન્મમાં ગોલ્ડન સ્પૂન ઇન માઉથ હશે, સોનાની ચમચી અમારા મુખમાં હશે. મોટી પરીક્ષા પાસ કરવા વાળા પદ પણ મોટું મેળવે છે. ફરક પડે છે ને? જેટલું ભણવા ભણાય, જેટલું ભણતર, જેટલું ભણ્યા એટલું સુખ. આ તો ભગવાન ભણાવે છે. આ નશો ચડેલો રહેવો જોઈએ. તાકાતનો માલ મળે છે. બાબા કહે છે ચોપચીની મળે છે, એટલે કે તાકાતનો માલ મળે છે ને. ભગવાન વગર એવા ભગવાન ભગવતી કોણ બનાવશે? તમે અત્યારે પતિતથી પાવન બની રહ્યા છો, પછી જન્મ જન્માંતરના માટે સુખી બની જશો, ઉચ્ચ પદ પામશો. ભણતા ભણતા પછી ગંદા બની જાય છે. દેહ અભિમાનમાં આવવાથી પછી જ્ઞાનનું ત્રીજું નેત્ર બંધ થઈ જાય છે. માયા ખૂબ જબરદસ્ત છે. બાપ પોતે કહે છે ખૂબ મહેનત છે. હું કેટલી મહેનત કરું છું બ્રહ્માના તનમાં આવીને, પરંતુ સમજીને છતાં પણ કહી દેશે. એવું થોડી હોઈ શકે છે કે શિવ બાબા આવીને ભણાવે છે, અમે નથી માનતા. આ ચાલાકી છે એવું પણ બોલી દે છે. રાજાઈ તો સ્થાપન થઈ જ જશે. કહે છે ને, સચની બેડી હલે છે પરંતુ ડૂબતી નથી.
કેટલા વિઘ્ન પડે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા નૂરે રત્ન શ્યામથી સુંદર બનવાવાળી આત્માઓ પ્રત્યે માત પિતા બાપ દાદાના દિલ અને જાન, સિક અને પ્રેમથી યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, યોગની અગ્નિથી વિકારોની કાટને ઉતારવાની છે. પોતાની તપાસ કરવાની છે કે અમારી બુદ્ધિ ક્રિમિનલ એટલે કે આસુરી તરફ તો નથી જઈ રહી. બીજું, નિશ્ચય બુદ્ધિ બનવાના પછી ફરી ક્યારેય કોઈ પણ વાતમાં સંશય નથી ઉઠાવવાનો. વિકર્મોથી બચવાના માટે કોઈ પણ કર્મ પોતાના સ્વધર્મમાં સ્થિત થઈને બાપની યાદમાં કરવાનું છે. આજનું વરદાન, શ્રેષ્ઠ પાલનાની વિધિ દ્વારા વૃદ્ધિ કરવા વાળા સર્વના બધાઈઓના પાત્ર ભવ. સંગમયુગ બધાઈઓથી જ વૃદ્ધિ પામવાનો યુગ છે. બાપની, પરિવારની વધાઈઓ છે જ, વધાઈઓથી જ તમે બાળકો પલી રહ્યા છો. બધાઈઓથી જ નાચતા, ગાતા, પલતા, ઉડતા જઈ રહ્યા છો. આ પાલના પણ વન્ડરફુલ છે. તો આ બાળકો પણ મોટી દિલથી, રહેમની ભાવનાથી દાતા બનીને હર ઘડી એકબીજાને ખૂબ સારું, ખૂબ સારું કહી બધાઈઓ આપતા રહો. આ પાલનાની શ્રેષ્ઠ વિધિ છે. આ વિધિથી સર્વની પાલના કરતા રહો તો બધાઈઓના પાત્ર બની જશો. સ્લોગન છે, પોતાનો સરળ સ્વભાવ બનાવી લેવો આ સમાધાન સ્વરૂપ બનવાની સહજ વિધિ છે. માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય, પુરુષાર્થ અને પ્રારબ્ધનું બનેલો અનાદિ ડ્રામા. માતેશ્વરી, પુરુષાર્થ અને પ્રારબ્ધ બે વસ્તુ છે. પુરુષાર્થથી પ્રારબ્ધ બને છે. આ અનાદિ સૃષ્ટિનું ચક્ર ફરતું રહે છે. જે આદિ સનાતન ભારતવાસી પૂજ્ય હતા તે ફરી પૂજારી બને, પછી તે જ પૂજારી પુરુષાર્થ કરી પૂજ્ય બનશે. આ ઉતરવાનું અને ચડવાનું અનાદિ ડ્રામાનો ખેલ બનેલો છે.
જિજ્ઞાસુ પૂછે છે, માતેશ્વરી, મારો મને પણ આ પ્રશ્ન આવે છે કે જ્યાં જ્યારે આ ડ્રામા એવો બનેલો છે તો પછી જો ઉપર ચડવાનું હોય તો આપણે મેળે ચડીશું, પછી પુરુષાર્થ કરવાનો ફાયદો જ શું થયો? જે ચડશે પછી છતાં પણ પડશે, પછી આટલો પુરુષાર્થ જ કેમ? માતેશ્વરી, તમારું કહેવું છે કે આ ડ્રામા હુબહુ રિપીટ થાય છે, તો શું ઓલમાઇટી પરમાત્મા સદા એવો ખેલને જોઈ પોતે થાકતા નથી? જેમ ચાર ઋતુઓમાં શરદી, ગરમી વગેરેમાં ફરક રહે છે, તો શું આ ખેલમાં ફરક નહીં પડશે? માતેશ્વરીજી કહે છે, બસ આ તો ખૂબી છે આ ડ્રામાની, હુબહુ રિપીટ થાય છે. અને આ ડ્રામામાં બીજી પણ ખૂબી છે જે રિપીટ હોવા છતાં પણ નિત્ય નવો લાગે છે. પહેલા તો પોતાને પણ આ શિક્ષા નહીં હતી, આપણને પણ આ શિક્ષા નહીં હતી, પરંતુ જ્યારે નોલેજ મળે છે તો જે જે પણ સેકન્ડ બાય સેકન્ડ ચાલે છે, ભલે હુબહુ કલ્પ પહેલા વાળું ચાલે છે, પરંતુ જ્યારે એને સાક્ષી થઈને જુએ છે તો નિત્ય રોજ નવું સમજાય છે. અત્યારે સુખ દુઃખ બંનેની ઓળખ મળી ગઈ, એટલે એવું નહીં સમજવાનું કે જો ફેલ થવાનું જ છે તો પછી ભણીએ જ કેમ? નહીં, પછી તો એવું પણ સમજે, ખાવા જો ખાવાનું મળવાનું હશે તો આપે જ મળી જશે, પછી આટલી મહેનત કરી કમાવો જ કેમ છો? આમ પણ આપણે પણ જોઈ રહ્યા છીએ, હવે ચડતી કળાનો સમય આવ્યો છે, તે દેવતા કુળ સ્થાપન થઈ રહ્યો છે, તો કેમ નહીં અત્યારે જ તે સુખ લઈ લઈએ? જેમ જુઓ, હવે કોઈ જજ બનવા ઈચ્છે છે તો જ્યારે પુરુષાર્થ કરશે ત્યારે તે ડિગ્રીને મેળવશે ને. જો એમાં ફેલ થઈ ગયા, નાપાસ થઈ ગયા, તો મહેનત જ બરબાદ થઈ જશે. પરંતુ અવિનાશી જ્ઞાનમાં છતાં પછી એવું નથી હોતું, જરાય પણ આ અવિનાશી જ્ઞાનનો વિનાશ નથી થતો. કરીને એટલો પુરુષાર્થ ન કરી દેવી રોયલ કુળમાં ન પણ આવે, પરંતુ જો ઓછો પુરુષાર્થ કર્યો તો પણ તે સતયુગી દેવી પ્રજામાં આવી શકે છે. પરંતુ પુરુષાર્થ કરવો કરવાનો અવશ્ય છે, કારણ કે પુરુષાર્થથી જ પ્રારબ્ધ બનશે. બલિહારી પુરુષાર્થની જ ગાવામાં આવેલી છે.
આ ઈશ્વરીય નોલેજ સર્વ મનુષ્ય આત્માઓના માટે છે. પહેલા પહેલા તો પોતાને એક મુખ્ય પોઈન્ટ ખ્યાલમાં અવશ્ય રાખવાની છે કે જ્યારે આ મનુષ્ય સૃષ્ટિ ઝાડનું બીજ પોતે પરમાત્મા છે, તો તે પરમાત્મા દ્વારા જે નોલેજ મળી રહી છે તે બધા મનુષ્યોના માટે જરૂરી છે. બધા ધર્મવાળાને આ નોલેજ લેવાનો અધિકાર છે. ભલે દરેક ધર્મની નોલેજ પોતપોતાની છે, દરેકનું શાસ્ત્ર પોતપોતાનું છે, દરેકની મત પોતપોતાની છે, દરેકના સંસ્કાર પોતપોતાના છે, પરંતુ આ નોલેજ બધાના માટે છે. ભલે તે આ જ્ઞાનને ન ઉઠાવી શકે, આપણા ઘરાનામાં કુળમાં ન પણ આવે, પરંતુ બધાના પિતા હોવાના કારણે એનાથી યોગ લગાવવાથી છતાં પણ પવિત્ર અવશ્ય બનશે. આ પવિત્રતાના કારણે પોતાના જ સેક્શનમાં પદ અવશ્ય મેળવશે, કારણ કે યોગને તો બધા મનુષ્ય માને છે. ઘણા મનુષ્ય એવું કહે છે, અમે અમને પણ મુક્તિ જોઈએ, પણ સજાઓથી છૂટી મુક્ત થવાની શક્તિ પણ આ યોગ દ્વારા જ મળી શકે છે. ઓમ શાંતિ. અવ્યક્ત ઇશારા છે, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા રૂપ બનાવો. તમે તમારા બાળકોની પાસે પવિત્રતાની જે મહાન શક્તિ છે, આ શ્રેષ્ઠ શક્તિ જ યોગ અગ્નિનું કામ કરે છે, જે સેકન્ડમાં વિશ્વના કચરાને ભસ્મ કરી શકે છે. જ્યારે આત્મા પવિત્રતાની સંપૂર્ણ સ્થિતિમાં સ્થિત થાય છે, તો તે સ્થિતિના ને શ્રેષ્ઠ સંકલ્પની લગનની અગ્નિ એનાથી પ્રજ્વલિત થાય છે અને કચરો ભસ્મ થઈ જાય છે. વાસ્તવમાં આ યોગ જ્વાળા છે. અત્યારે આપ બાળકો પોતાની આ શ્રેષ્ઠ શક્તિને કાર્યમાં લગાવો. ઓમ શાંતિ.